ચોમાસાને ધ્યાનમાં રાખી surat મહાનગરપાલિકા તંત્ર સજ્જ થઈ રહ્યું છે. શહેરમાં દર વર્ષે આવતા ખાડીપુરને ધ્યાને રાખીને કામગીરી હાથ ધરાય છે, તો શહેરની તમામ ખાડીઓ પર મનપા કમિશનર દ્વારા નિરીક્ષણ આજે કરવામાં આવ્યું છે. surat મહાનગરપાલિકા દ્વારા શહેરની તમામ ખાડીઓ સાફ કરવા માટે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં ભરાતા પાણીનો નિકાલ થાય તે માટે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ મેદાને ઉતર્યા છે. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સહિતના તેમની ટીમો દ્વારા તમામ ખાડીઓ પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ફ્લડગેટ સહિત ખાડીઓ મેન્ટેનન્સ રાખવા પાલિકા કમિશનર દ્વારા તમામ અધિકારીઓને સૂચના આપી છે. તો પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સાથે પાલિકાના ડેપ્યુટી હેલ્થ કમિશનર આશિષ નાયક સહિત ઝોનલ અધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ખાડીઓમાં એકઠા થયેલો કચરો બહાર કાઢવા સૂચન કરાઈ છે.
અ, surat મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર surat શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ અ, કર- કરવામાં આવી રહી છે. અ, ખાસ કરીને surat શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની અ, ઝુંબેશ અ, surat મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, inlet chambers, manhole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે અ, સમગ્ર surat શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી અ, જોવા માટે અ, ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.
surat મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલે કહ્યું કે ખાડીઓની સફાઈની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. વિવિધ ઝોનમાં જે સફાઈ થઈ રહી છે તેનું ઇન્સ્પેક્શન ટીમ સાથે કરવામાં આવી રહ્યું છે. ફ્લડગેટ સહિત જ્યાં જ્યાં પાણી ભરાઈ રહ્યા છે તેની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી આગામી ચોમાસા અગાઉ તમામ કામ થઈ જાય તે મહત્વનું બન્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.